સ્કૂલમાં જ થયું. એકથી બાર અહીંયા વડિયા સુરગવાળા સાર્વજનિક હાઈસ્કૂલમાં. પણ પ્રાથમિક શાળાનું આપણને અત્યારે જોઈએ તો ત્યારે જોઈએ તો આશ્ચર્ય થાય કે કદાચ એકથી સાત ધોરણ આપણે ભણ્યા હોય, હું ભણ્યો તો એકથી સાત ધોરણમાં વીસ પચીસ રૂપિયાનો ખર્ચો થાય. દર વર્ષે બીજા ધોરણમાં હોય, ત્રીજા ધોરણમાં જઈએ તો સામેના વિદ્યાર્થીઓના અડધી કિંમતે પુસ્તકો લઈ લઈએ અને એ રીતે ભણ્યા.
હા
અને સરકારી સ્કૂલોએ શિક્ષકો બધા ગુરુજનો ખૂબ સારા હતા. અને અત્યારે આપણને એમ થાય કે ત્યારે આપણે ઘેરે કોઈ શિક્ષકોએ લેસન નહોતું આપ્યું, ક્યારે ટ્યુશન નહોતું રાખ્યું, કોઈ ગાઈડ નહોતી લીધી, કોઈ જે એને આપણે પુસ્તક સિવાયનો જે ગાઈડલાઇન્સ મળે એવા અત્યારે જે બધી ગાઈડલાઈન આ બધી કૌટિલ્ય, એ ત્યારે કાંઈ નહોતું.
હા, કૌટિલ્ય.
અને છતાંય ખેતીનું કામ એટલે ઘરનું કામ, આપણો પરંપરાગત ધંધો એ એ સાથે કર્યો અને સાથે શિક્ષણ મેળવ્યું. અને બાર ધોરણ લગી અહીંયા વડિયા હું ભણેલો છું.
હાજી.